વડોદરાના પંચાવન વર્ષ જૂના શાસ્ત્રી બ્રિજ જે જર્જરિત થયો છે, બ્રિજ નીચે પિલ્લરોમાં ગાબડા પડ્યા છે, બ્રિજની રેલિંગમાંથી પણ સળિયા દેખાયા ત્યારે તંત્ર દ્વારા પિલ્લરોમાં ખિલ્લા મારી કેમિકલ ભરાયું છે. બ્રિજના પિલ્લરોનું પણ પાયાથી ધોવાણ થયું છે. એટલે કહી શકાય કે વડોદરાનો સૌથી જૂનો પંડ્યા બ્રિજ જર્જરિત થઈ ગયો છે. વડોદરા શહેરનો સૌથી જૂનો પંડ્યા બ્રિજ જર્જરિત બન્યો છે. વરસાદના કારણે પંડ્યા બ્રિજના રેલવેના બ્રિજના બીમમાં તિરાડો પડી ગઈ છે અને આ સાથે જ બીમના નીચેના ભાગમાં સિમેન્ટના પોપડા પણ ઉખડી ગયા છે. ખાસ કરીને જ્યારે પાટા પરથી ટ્રેન પસાર થાય છે ત્યારે બીમમાં ધ્રુજારી આવે છે અને આ સમગ્ર ઘટના ધ્યાનમાં આવતા હવે વહીવટીતંત્રએ ખાસ તકેદારી રાખી છે અને જરૂર પડે તો બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કરવાની માંગ પણ કરવામાં આવી રહી છે. આ સાથે જ બીમની તિરાડોને કેમિકલ લગાવીને પૂરવાનું કામ પણ શરૂ કરવામાં આવ્યું છે.
હાલ આ પંડ્યા બ્રિજ છે કે જે પંડ્યા બ્રિજ આ અંદાજે પંચાવનથી સાઠ વર્ષ જૂનો બ્રિજ છે અને અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે સરકાર દ્વારા જે નવા નવા બ્રિજ પણ બનાવવામાં આવ્યા છે, એ નવા નવા બ્રિજ બી ગમે ત્યારે અડધી રાત્રે ઢળી પડે છે, તૂટી પડે છે. એટલે મુદ્દાની વાત એ છે કે અત્યારે જ્યારે આજ અમારો વિસ્તાર છે પંડ્યા હોટલ, નવા લાલપુરા અમારો વિસ્તાર છે અને અમારે રોજે આ વિસ્તારમાંથી અવરજવર થવાનું હોય છે. અને જે પ્રમાણે અત્યારે અમે આજે રેલવે સાઈડના જે અમે પિલ્લર જોયા હતા, એ પિલ્લરનું પૂરેપૂરું સિમેન્ટ ઉખડી ગયું હતું અને રેલવે તંત્ર દ્વારા એને પંચર કરીને કેમિકલ નાખીને એને ફિટ કરવામાં આવ્યા હતા અને ઘણા એવા પિલ્લર હતા કે નીચેથી પણ જર્જરિત થઈ ગયા હતા. મુદ્દાની વાત છે કે જે પ્રમાણે અત્યારે અટલ બ્રિજ બન્યા બાદ આ બ્રિજનું છે જે ભારણ વધી ગયું છે. રોજે હજારોની સંખ્યામાં વ્હીકલ, ભારદારી વાહનો અવરજવર કરતા હોય. ઘણીવાર તો ભારદારી વાહન જવાથી અહીંયા બ્રિજ વાઇબ્રેશન કરતો હોય છે. અને જ્યારે એક તકેદારીના ભાગરૂપે જ્યારે અમે એક જાગૃત નાગરિક તરીકે અમારી જવાબદારી બને છે, કેમ કે જે પ્રમાણે નવા નવા બ્રિજ તૂટતા હોય તો આ તો જૂનો થઈ ગયો છે, તો આને રિસ્કી ના કે રિસ્ક ના લેવાય, જેના કારણે આ વસ્તુને અમે મીડિયા આઉટ કર્યું હતું. અને જે તે સમયે પ્લેટફોર્મ નંબર એક રેલવે સ્ટેશનમાં જે સુપ્રિન્ટેન્ડન્ટ હતા એમની સાથે અમે મુલાકાત પણ કરીને હતા અને એમને આ બધા વિડીયોના ફોટા મેં બતાવ્યા હતા. એમને પણ અમને સારો એવો પોઝિટિવ રિપ્લાય આપ્યો છે. અને સાથે સાથે આપના માધ્યમથી હું તંત્રને એક રિક્વેસ્ટ કરીશ કે આ ખૂબ ગંભીર વિષય છે, આ ગંભીર વિષય પર ગંભીરતાપૂર્વક ધ્યાન આપીને આનું વહેલી તકે નિવારણ આવે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ જાનહાનિ ન થાય.
પાલિકા હસ્તક હસ્તગત પણ આ બ્રિજ આવે છે, તો કોઈ રજૂઆત કરી છે?
અત્યારે જે પ્રમાણે આ બ્રિજ એક રેલવે અને કોર્પોરેશન બંનેના અંડરમાં છે. અમુક જે પિલ્લરો છે એ રેલવેના અંડરમાં જાય છે અને આઉટસાઇડના જે પિલ્લરો છે એ કોર્પોરેશનના અંડરમાં જાય છે. આ વસ્તુની વાત જે સમયે મીડિયા આઉટ થયા થયા પછી ઘણા અધિકારીઓ પણ અહીંયા આવીને ગયા છે. જોઈએ હવે ક્યારથી આ જાગે છે. અને હું તો ખરેખર કહું છું કે આ સતર્કતા રાખવી જોઈએ, કેમ કે શું છે, ગમે ત્યારે ગમે તે વસ્તુ થઈ શકે છે. અને બીજું તમને કહી દઉં કે જ્યારે આ બ્રિજથી હજારો લોકો અવરજવર કરતા હોય તો હોઈ શકે અમારા પરિવારનો કોઈ વ્યક્તિ હોય, તો અમે જ્યારે સોશિયલ વર્ક કરતા હોય ને અમે જાગૃત નાગરિકો તો તે અમારી સૌની જવાબદારી બને છે. અને તંત્રને એક નાની રિક્વેસ્ટ જ કરીશ કે આ વિષય ખૂબ ગંભીર છે, જૂનો બ્રિજ છે, વાઇબ્રેશન કરે છે, તો વહેલામાં વહેલી તકે આનું નિવારણ લાવે એ જ હું તંત્ર પાસેથી અપેક્ષા રાખીશ.